મોડાસાની સ્વામી વિવેકાનંદ વિદ્યાલય ખાતે કેરેક્ટર શોનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના બાળકોએ મહાત્મા ગાંધી, સરદાર પટેલ અને સ્વામી વિવેકાનંદ જેવા મહાનુભાવોના પાત્રો ધારણ કરી પોતાની કલા અને અભિનયના ઓજસ પાથર્યા હતા. આચાર્ય ધર્મેશભાઈ સુથારના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ શરૂ થયેલા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ વેશભૂષા અને સંવાદો દ્વારા દેશપ્રેમ તથા સદાચારનો સુંદર સંદેશ આપ્યો હતો. વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારવા અને નેતૃત્વના ગુણો ખીલાવવાના હેતુથી યોજાયેલા આ કાર્યક્રમને વાલીઓ અને શિક્ષકોએ ખૂબ જ બિરદાવ્યો હતો. આચાર્યએ તમામ સહભાગી વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે અમારી શાળાની અંદર કેરેક્ટર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોએ વિવિધ પ્રકારના રાષ્ટ્રીય, ઐતિહાસિક અને સામાજિક પાત્રોની એક સુંદર મજાની રજૂઆત કરી, પોતાના અંદર કેરેક્ટરને ઉતારીને બાળકોની અંદર એટલો ઉત્સાહ જોવા મળ્યો કે આ કાર્યક્રમ કરવા પાછળનો હેતુ અમારો એવો હતો કે બાળકોની અંદર આત્મવિશ્વાસ, નેતૃત્વના ગુણો અને એક સાહસ, આવા ગુણો સંસ્કાર સાથે એમની અંદર આવે એટલા માટે અમે આવા કાર્યક્રમ કર્યા છે. આજે શાળાના લગભગ અમારી શાળામાં એવા કાર્યક્રમ કરીએ છીએ જેમાં અમારો એક નિયમ છે કે અમારી શાળાના બધા જ બાળકો એ કાર્યક્રમમાં ભાગ લે, જેથી દરેક બાળકની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે. અને આ રીતે અમારી સ્વામી વિવેકાનંદ વિદ્યાલયની અંદર અમે આવા બાળકોની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા માટે અવનવા કાર્યક્રમો કરીએ છીએ. સાથે સાથે શિક્ષણમાં પણ અમે ખૂબ એવી સારી મહેનત કરીને બાળકોની અંદર વિકાસ કંઈક જોવા મળે એ રીતનું અમે કામકાજ કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.
આજે અમારી સ્કૂલમાં કેરેક્ટર શોની ઉજવણી કરવામાં આવી છે. હું તેમાં ગાંધીજીની ભૂમિકા ભજવું છું, તેથી મને ખૂબ જ આનંદ થાય છે, કેમકે ગાંધીજી આપણા દેશને આઝાદ અપાવવા માટે પોતે કુરબાન થઈ ગયા છે.